ભરૂચ જિલ્લામાં પવનપુત્ર હનુમાન જયંતિની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન અવસરે ભંડારા, ભજનો અને સુંદરકાંડ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ચૈત્ર સુદ પૂનમ એટલે અંજની પુત્ર હનુમાનની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. પવનપુત્ર સહિત અનેક નામો ધરાવતા ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાન જયંતિની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં આવેલા મંદિરોમાં ભક્તિ અને ઉલ્લાસમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાઓમાં વિવિધ મંદિરોમાં ભક્તો હનુમાન ચાલીસા, સુંદરકાંડ પાઠ તેમજ ભજન કીર્તન સહિત રામધૂન અને ભંડારા યોજવામાં આવ્યા હતા. હનુમાન જયંતિએ જય શ્રી રામના જયઘોષ સાથે મંદિરો ગુંજ્યા હતા, જેમાં ભરૂચ શહેરના કસક સ્થિત રોકડિયા હનુમાન મંદિરે તથા પટેલ સુપર માર્કેટ હનુમાન શેરી ખાતેના જ્ઞાનેશ્વર હનુમાન મંદિરમાં પૂજન, અર્ચન અને મહાઆરતી, ભજન જેવા કાર્યક્રમો યોજાયા હતા. વહેલી સવારથી જ મંદિરો ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને દર્શનનો લાભ લીધો હતો. ભરૂચ ઉપરાંત અંકલેશ્વર, નેત્રંગ, ઝઘડિયા, રાજપારડી, જંબુસર સહિતના નગરોમાં હનુમાન જયંતિની ભક્તિસભર માહોલમાં ઉજવણી કરાઈ હતી. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.